અને બીજાનું જોવામાં પોતાનું ગુમાવે. પછી મેં બહુ જોયા છે, હો, બહુ જોયા છે. પડોશીઓ એકબીજાના જીવનમાં આમ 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 ડોકિયા કરે, રીતસર ઊંચા થઈ થઈને જોવે કે એમના ઘરે કોણ આવ્યું, એમના ઘરે કેમ આવ્યું, કેમ આવ્યું ને કેમ બેઠું, કેટલા સમય સુધી બેઠું. ના કરશો, ઘર લૂંટાઈ જશે. તો મહારાજ ભોળાનાથ ઉતરી ગયા અને આગળ ગયા, પાદર આવ્યું ત્યાં બીજા બે ચાર ચૌદશિયા બેઠા હતા. આ શબ્દ બહાર બોલાય નહીં પણ બોલવો જ છે મારે. આ ચૌદશિયા બેઠા હતા, એમણે એમ કીધું કે જો નાની શરમ આવે છે, આ ઉપર બેઠો છે, એની પત્ની જો સુંદર સુકુમારી અને નીચે ચાલે છે. હે, આવી રીતે કરાય? પત્નીને બેસાડાય? એટલે પાછા ભોળાનાથે કીધું, મેં તમને કીધું તું ને, આ તમે મને ગાળ ખવડાવીને. સત્ય પાર્વતી માને કીધું તમે બેસો, હું પોઠિયો લઈ ચાલુ છું. અને પછી પોઠિયાને લઈને આગળ ચાલ્યા, આગળ ચાલ્યા, ત્યાં પાછા નવા મળ્યા. હા, આમ કહેવાય ને કે ગામ હોય ત્યાં ઉકેડો હોય જ, અને ગાંડાના ગામ કઈ અલગ ન હોય. આવા ગાંડાના આપણી સાથે જ રાખ્યા હોય ભગવાને. આપણે સમજવાનું કે આપણામાંથી ગાંડા કોણ કોણ છે, એનાથી દૂર રહેવાનું, એનાથી સંભાળીને રહેવાનું, એમની વાતોમાં નહીં આવવાનું. અહીંયા પાછા સતીને બેસાડ્યા છે. આગળ પાદર આવ્યું છે ને ત્યાં બે ચાર બેન પણિયારીઓ નીકળી છે વાતો કરતી કરતી, ને એમણે જોયા છે, ઓહો જો તો મહારાણી, હા, પોઠિયા પર બેઠી છે અને એના પતિને પાછળ ચલાવે છે પોઠિયો ચલાવવા માટે. હા, એટલે માં પાર્વતી હસ્યા છે, ભોળાનાથ તરફ જોયું છે અને બંને વિચાર કર્યો છે કે આ તો જગત છે, કઈ માત્ર કઈ કાનો કશું જ નહીં જગત. હા, અને પછી ભગત એને કાનો માત્ર નહીં, પછી ભજન એને કાનો માત્ર નહીં, ને શરમ એને કઈ કાનો માત્ર નહીં. જે જે કાના માત્ર વગરની વસ્તુ શબ્દ આવે ને એમાં કંઈક વિશેષ તત્વ હોય. હા, બહુ અઘરું હોય. હા, સરળ અઘરું, સરળ સરળ નથી, અઘરું છે. તો આવો કથામાં પ્રવેશ કરીએ અને ભોળાનાથને ક્ષમા યાચના કરીએ કે પ્રભુ, અમુક અમુક તકલીફોને કારણે જો ક્યાંક કશુંક છૂટી જાય ને તમારું તત્વ, તો અમે તો નાદાન છીએ. હા, નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિત્તડું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું તો વશુમાં, તારામાં હું શક્તિ આપો, સમજણ આપો, દયા કરીને દર્શન શિવ આપો. હા, અમારી તો કોઈ ઓકાત નથી, હેસિયત નથી કે કાશી સુધી આવીએ, ગુજરાતથી આવ્યા છે. હા પ્રભુ, તારી ભાષા નથી જાણતા, તારો પ્રદેશ નથી જાણતા, પરદેશમાં આવીને ઊભા છીએ તારા ભરોસે. ક્યાંક કશું છૂટી જાય ને તો એ ભોળાનાથ અજ્ઞાની તારા બાળક સમજીને, જેમ મા બાળકને માફ કરે ને તેમ પ્રભુ તું માફ કરજે. થોડું બોલ્યા ને જાજુ માનજે પ્રભુ. અહીંયા સતીએ વિચાર કર્યો છે પરીક્ષા લેવાનો અને એમણે સીતા મૈયાનું સ્વરૂપ ધારણ કર્યું છે. જોજો, તમારી પાસે કોઈ વિદ્યા હોય ને એનો દુરુપયોગ નહીં કરવાનો. તમારી પાસે કોઈ આવડત હોય ને એનો દુરુપયોગ નહીં કરવાનો, એનો સદુપયોગ કરવાનો. ગામમાં ટ્રેક્ટર તમારે ત્યાં એકલાને ત્યાં હોય ને તો કોઈને ત્યાં ખેડી આપવાનો. લાવ ભાઈ, હા, થોડુંક કરી આપું તને. હા, ક્યાંક કોઈને ત્યાં પ્રસંગ હોય ને થોડુંક ઓછું પડતું હોય ને ત્યાં ઊભા રહેવાનું, ખુરશી નાખીને તેના મંડપમાં બેસવાનું, હું બેઠો છું, ચિંતા ના કરતો. હા, આટલાથી કામ થઈ જાય, સામેવાળાને હિંમત આવી જાય જીવવાની. માં સતીએ.